Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે જે એક્ઝામ્પલ જોવા માંગીએ છીએ એ આપણે જોઈએ. તો આપણે 35 નંબરનું એક્ઝામ્પલ જોવા માંગીએ છીએ અને એ છે relational data from multiple SQL database table. તો હવે અત્યાર સુધી આપણે એવું જોયું કે એક database ટેબલની અંદર કઈ રીતે આપણે ડેટાને સ્ટોર કરી શકીએ અને એક ટેબલની અંદરથી કઈ રીતે ડેટાને આપણે બહાર જોઈ શકીએ, જેમાં મોટે ભાગે આપણે માસ્ટર ટેબલની અંદરથી ડેટા જોયેલો હતો. પણ આ એક્ઝામ્પલની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે કઈ રીતે આપણે રિલેશનલ ડેટા એટલે કે બે ત્રણ ટેબલમાંથી ભેગો કરી અને ડેટા આપણે એક જ વેબ પેજની ઉપર જોઈ શકીએ. તો એને માટે આપણે પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીએ. અને વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર ઓલરેડી આપણી જે website છે database એક્ઝામ્પલની એ ચાલુ જ છે અને કનેક્શન સ્ટ્રિંગ અને database વગેરે આપણે બનાવેલું જ છે. તો જો તમે આના અગાઉના વિડીયો ના જોયા હોય તો એ પહેલાં જોઈ લો અને એની અંદરથી તમારે આ database બનાવવાની જરૂર પડશે, એમાં ડેટા એન્ટર કરવાની જરૂર પડશે અને એની કનેક્શન સ્ટ્રિંગ બનાવવાની જરૂર પડશે અને ત્યાર પછી તમે આ જે એક્ઝામ્પલ છે એને સારી રીતે કરી શકશો. તો આપણે બીજા સ્ટેપની અંદર કહેવામાં આવ્યું છે કે આપણે એક વેબ પેજ એડ કરવાનું છે. એટલે આપણે database એક્ઝામ્પલ નામના આપણા website ની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપીશું, એડમાં જઈશું અને વેબ ફોર્મ પર ક્લિક આપીશું. અહીંયા આપણે લખીશું એક્ઝામ્પલ 35 અને ઓકે પર ક્લિક આપીશું. આવી જાય આપણી પાસે. એટલે એની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે 4 લેબલ, 1 ડિટેલ્સ વ્યૂ અને 2 ગ્રીડ વ્યૂ આપણને જોઈએ છે. તો જો આપણે એનું પેજ જોઈએ તો આ રીતે આપણે બનાવવું છે. આ એક લેબલ છે, આ બીજું લેબલ છે, ત્યાર પછી આ ડિટેલ્સ વ્યૂ છે, ત્યાર પછી આ ત્રીજું લેબલ છે, આ ગ્રીડ વ્યૂ છે અને આ ચોથું લેબલ છે અને આ ગ્રીડ વ્યૂ છે. તો આ રીતનું આપણને બનાવવું છે. તો એ રીતે આપણે ફોર્મેટ કરીશું. આપણે અહીંને અહીંયા જ રવા દઈએ અને અહીંયા આપણે ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીશું. અત્યારે થોડી વાર માટે આપણે આ સોલ્યુશન એક્સપ્લોરર બંધ કરી દઈશું. ડીવ ટેગની અંદર ક્લિક આપી અને આપણે અહીંયા સ્ક્રોલ બારથી ઉપર જઈ અને લેબલની ઉપર પહેલાં ડબલ ક્લિક આપીશું. લેબલ લીધું, લેબલની પાછળ આપણે ક્લિક કરી એન્ટર એન્ટર આપીને અહીંયા થોડી જગ્યા લાવી દઈશું. ત્યાર પછી આપણે એક કામ કરી શકીએ કે બધા લેબલ જ પહેલાં લઈ લઈએ, એટલે 4 લેબલ જોઈએ છે, એટલે આપણે બીજું એક લેબલ લઈ લઈએ. ત્યાર પછી અહીંયા ક્લિક કરી એન્ટર એન્ટર, હજુ એક એન્ટર આપી દઈએ. આપણે એક લેબલ લઈ લઈશું, લેબલની પાછળ ક્લિક કરી એન્ટર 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 આપી ચોથું લેબલ લઈ લઈશું. એટલે 4 લેબલ આપણે લઈ લીધા. ત્યાર પછી આપણે થોડાક નીચે જતા રહીએ. અહીંયા ઉપરના લેબલ પછી ડિટેલ્સ વ્યૂ જોઈએ છે, અહીંયા કર્સર રાખીશું અને આ જે ડિટેલ્સ વ્યૂ છે એની ઉપર ડબલ ક્લિક આપીશું, એટલે અહીંયા ડિટેલ વ્યૂ આવી ગયું. એ રીતે આ લેબલની નીચે આપણને ગ્રીડ વ્યૂ જોઈએ છે, એટલે ગ્રીડ વ્યૂની ઉપર આપણે ડબલ ક્લિક આપી દઈશું, એટલે અહીંયા ગ્રીડ વ્યૂ આવી ગયું. અને છેલ્લે આ લેબલની નીચે અહીંયા એન્ટર આપીને કર્સર ત્યાં લાવી દઈશું અને ત્યાં પણ આપણને ગ્રીડ વ્યૂ જોઈએ છે, એટલે ગ્રીડ વ્યૂની ઉપર આપણે ડબલ ક્લિક આપી દઈશું.
આ રીતનું આપણું સ્ટ્રક્ચર બની જશે. ટૂલ બોક્સ છે એને આપણે બંધ કરી દઈશું અને આપણું જે પ્રોપર્ટી વિન્ડો છે એને આપણે ચાલુ કરી દઈશું. હવે બધી પ્રોપર્ટી આપણે સેટ કરવા માંગીએ છીએ. અહીંયા તમે પ્રોપર્ટી જોશો તો આપણને લેબલ 1થી સેટ કરવી છે. એટલે આપણે પહેલાં લેબલ 1ને પકડીશું, ટેક્સ્ટ પ્રોપર્ટીની અંદર જતા રહીશું અને એની અંદર આપણે લખીશું કે relational data from SQL table, એટલે SQL table લખી અને આપણે એન્ટર આપી દઈશું. ફોર્મેટમાં જઈશું, બોલ્ડની ઉપર ડબલ ક્લિક આપી દઈશું, સાઇઝની અંદર એક્સ લાર્જ લઈ લઈશું, એટલે આ મોટા અક્ષરે બની ગયેલી જોવા મળશે. હવે આપણે ભૂલથી બીજા નંબરના લેબલને બનાવી દીધું ને એક નંબરનું લેબલ આપણું ઉપર રહી ગયું, તો હવે આપણે આને ખેંચી અને નીચે લાવી દઈએ અને આ ઉપરની જે જગ્યા છે એને આપણે ડિલીટ ડિલીટ કરી દઈએ. આપણને કોઈક વખત આવી ભૂલ થાય તો આપણે આ રીતના એરો કીથી બધી વસ્તુ કરી શકીએ, એરો કીથી આપણે ખસી શકીએ અથવા તો આપણે સોર્સ વ્યૂની અંદર જઈ અને સોર્સ વ્યૂની અંદર અહીંયા પણ આપણે બદલી શકીએ છીએ. પણ અહીંયા બધી વસ્તુ જોવી અઘરી બને છે અને એટલા માટે ડિઝાઇન વ્યૂની અંદર આપણે ચેન્જ કરીએ તો વધારે સારું રહેશે. લેબલ ઉપર મૂકી દીધું, ત્યાર પછી આપણે આ લેબલ પકડીશું અને એ લેબલની ટેક્સ્ટ આપણે કરવી છે સ્ટુડન્ટ ઇન્ફોર્મેશન. ટેક્સ્ટની અંદર જઈશું અને આપણે કરી દઈશું કે સ્ટુડન્ટ ઇન્ફોર્મેશન, એન્ટર આપી દઈશું અને એના જે ફોન્ટ છે એ ફોન્ટને પણ આપણે બોલ્ડ કરવા છે. આપણે અહીંયા સાઇઝ છે એ એક્સ લાર્જ જેટલી મોટી નથી કરવી પણ એટલી લાર્જ કરવી છે, એટલે આટલું મોટું આવશે. ત્યાર પછી આપણે બીજું લેબલ પકડીએ, એની ટેક્સ્ટ આપણે કરવી છે ફીઝ ઇન્ફોર્મેશન, એન્ટર આપી દઈશું, ફોન્ટમાં જઈશું, બોલ્ડને ડબલ ક્લિક કરીશું અને સાઇઝની અંદર લાર્જ લખી દઈશું. જે છેલ્લું લેબલ છે એને પકડીશું, એમાં આપણે લખવું છે એક્ઝામ ઇન્ફોર્મેશન, એ લખી ફોન્ટને આપણે બોલ્ડ કરી દઈશું, સાઇઝને આપણે લાર્જ કરી દઈશું. આપણને ત્રીજું લેબલ પણ મળી ગયું. હવે આપણે આ બધી વ્યૂની પ્રોપર્ટી સેટ કરવી, એટલે આપણે પહેલાં તો અહીંયા ક્લિક કરી અને આપણે આ ડિટેલ્સ વ્યૂને પકડીશું, એની અંદર ઓટો ફોર્મેટમાં જતા રહીશું, સેન્ડ એન્ડ સ્કાય આપણે લઈ લઈશું. અહીંયાથી તમે કોઈ પણ લઈ શકો છો, પણ અત્યારે આપણે આ સિલેક્ટ કરીએ છીએ, ઓકે કરી દઈશું. ત્યાર પછી એની અંદર ચૂઝ ડેટા સોર્સ કરવાની જરૂર પડશે, એટલે આપણે અહીંયા ક્લિક કરી ડેટા સોર્સની અંદર જતા રહીશું, SQL database select કરી અને આપણે ઓકે આપી દઈશું. કનેક્શન સ્ટ્રિંગ અહીંયા લઈ લઈશું અને આપણે નેક્સ્ટ પર ક્લિક આપી દઈશું. ત્યાર પછી અહીંયા આપણે માસ્ટર ટેબલ સિલેક્ટ કરી લઈશું અને આ બધો ડેટા આપણને જોઈએ છે એટલે બધો ડેટા રવા દઈશું, નેક્સ્ટ પર ક્લિક આપી દઈશું અને ફિનિશ પર ક્લિક આપી દઈશું. એટલે આ આવી ગયું. હવે આપણને અહીંયા અનેબલ પેજિંગ દેખાશે, એટલે આ લઈને આપણે અનેબલ પેજિંગ પર પણ ક્લિક આપી દઈએ. અત્યારે આ નંબર 1 2 જ રહેવા દઈએ છે. તમે આના અગાઉના વિડીયોમાં જોયું હશે કે આ 1 2 લખેલું છે, એને પણ કઈ રીતે ફોર્મેટ કરવું, તો જો તમે કરવા માંગતા હોય તો આપણે એને ફોર્મેટ કરી શકીએ છીએ. પણ અત્યારે આ વિડીયોની અંદર વિડીયોની લંબાઈ લાંબી ના થઈ જાય એટલે આપણે એ બધું સેટ નથી કર્યું, ફક્ત આપણે જે મેઇન ફંક્શનાલિટી છે એ જ જોઈએ છે. એટલે આ એક બાબત થઈ. ત્યાર પછી આપણે એની વિડ્થ મોટી કરી દેવી છે, એટલે નીચે જતા રહીએ ડબલ્યુની અંદર અને વિડ્થ આપણે કરી દઈશું 300 પિક્સેલ અને એન્ટર આપી દઈશું, એટલે આપણું ડિટેલ વ્યૂ છે એ મોટું થઈ જશે. એની સાથે સાથે આપણે બર્થ ડેટને પણ જો સેટ કરવી હોય તો આપણે જાણીએ છીએ કે આપણે એડિટ ફિલ્ડમાં જવાનું છે. આ બધી બાબતો આપણે સેટ કરી શકીએ. અત્યારે આપણે બધું નથી સેટ કરતા, ફક્ત આટલી બાબત જ સેટ કરીએ છીએ. એટલે હેડર ટેક્સ્ટને આપણે અહીંયા સ્પેસ આપીને સેટ કરી દીધું અને એનું જે ડેટા ફોર્મેટ છે એ ડેટા ફોર્મેટ આપણે કર્લી બ્રેકેટ 0:d લખી અને શોર્ટ ડેટમાં કન્વર્ટ કરી દીધું. ઓકે કરી દઈશું એટલે આપણે ફક્ત શોર્ટ ડેટ અહીંયા દેખાશે. એક બાબત થઈ ગઈ. ત્યાર પછી આપણે ગ્રીડ વ્યૂને સેટ કરવા માંગીએ છીએ, એટલે આપણે આ ગ્રીડ વ્યૂમાં જતા રહીશું. ઓટો ફોર્મેટની અંદર એ જ સરખું લઈ લઈશું જેથી એક સરખું બાબત દેખાય. હવે હું પહેલાં તમને આનું સમજાવી દઉં કે અહીંયા આપણે કોઈ પણ કન્ડિશન વગર ડેટા સોર્સ સિલેક્ટ કર્યો, એની અંદર આપણે સિલેક્ટ ઓલ લીધું છે, એટલે બધા જ રેકોર્ડ અહીંયા જોવા મળશે. પણ અહીંયા જે રેકોર્ડ આવ્યો હોય, એટલે જે રોલ નંબરનો રેકોર્ડ અહીંયા દેખાતો હોય એની જ ફીઝની ડિટેલ અહીંયા આપણે જોવી છે અને એની જ એક્ઝામની ડિટેલ અહીંયા જોવી છે, અને એટલા માટે આપણે આના ડેટા સોર્સને એ રીતે સેટ કરીશું. એટલે આપણે અહીંયા ક્લિક આપી ન્યૂ ડેટા સોર્સમાં જઈશું. હવે આ જે ડેટા સોર્સ આવી જાય છે 1, એ આ જે ડિટેલ વ્યૂ છે એની માટેનો છે, એટલે એ આપણે નથી લેવાનો. ફરી પાછું આપણે ન્યૂ ડેટા સોર્સ પર જ ક્લિક આપીશું, એસક્યુએલ ડેટા સોર્સ લઈશું, ઓકે કરીશું, કનેક્શન સ્ટ્રિંગ લઈશું, નેક્સ્ટ કરીશું અને અહીંયા આ વખતે આપણે ફીસ ટેબલ લેવું છે, માસ્ટર ટેબલ નથી લેવું પણ ફીસ ટેબલ લઈશું. ફીસ ટેબલની અંદર પણ આ આઈડીને અત્યારે આપણે નથી જોવી, એટલે આપણે રોલ નંબરથી લઈ જેટલા કોલમ આપણે જોઈતા હોય એટલા સિલેક્ટ કરી શકીએ અથવા તો બધું પણ સિલેક્ટ રાખી શકીએ. પણ એની સાથે સાથે આપણે વેર ક્લોઝની અંદર જઈશું, વેર ક્લોઝમાં જઈશું. વેર ક્લોઝની અંદર આપણે અહીંયા કોલમ જે છે એ કોલમની અંદર અહીંયા આપણે રોલ નંબર સેટ કરીશું કે આપણે રોલ નંબરની ઉપર કન્ડિશન મૂકવી છે. રોલ નંબર ઇક્વલ ટુ લઈ લઈશું. અહીંયાથી સોર્સની અંદર આપણે કંટ્રોલ બતાવી દઈશું કે બીજા કંટ્રોલમાંથી રોલ નંબર આપણે લેવો છે અને એ ક્યાંથી લેવો છે એની કંટ્રોલ આઈડી અહીંયા આપણે લઈ લઈશું કે ડિટેલ્સ વ્યૂ 1માંથી. ડિટેલ વ્યૂ 1ની અંદર જે સ્ટુડન્ટનો ડેટા દેખાતો હશે એનો રોલ નંબર લઈ અને એના રોલ નંબર પ્રમાણે ફીઝનું ટેબલ સેટ કરશે. આ જે આખી ક્વેરી બનાવી એ ક્વેરી આપણે અહીંયા એડ કરવી છે, એટલે એડ પર ક્લિક આપી દઈશું અને ત્યાર પછી આપણે ઓકે પર ક્લિક આપીશું એટલે અહીંયા એ પ્રમાણેનું આવી જશે. હવે અહીંયા તમે જો એનો કમાન્ડ જોશો તો આખો સિલેક્ટ કમાન્ડ તમને અહીંયા જોવા મળશે, જે આપણે ઓલરેડી આપણે જે થિયરી હતી એની અંદર ચર્ચા કરી ગયેલા હતા કે બે ટેબલની અંદરથી આપણે જોવું હોય તો આપણે આ વાપરી શકીએ. અને ત્યાર પછી આપણે નેક્સ્ટ પર ક્લિક આપી દઈશું અને ફિનિશ પર ક્લિક આપી દઈશું, એટલે અહીંયા એ રીતનો ડેટા આવી ગયો. અહીંયા પણ આપણે અનેબલ પેજિંગ, સોર્ટિંગ વગેરે કરી શકીએ, પણ અત્યારે આપણે એ બધું નથી કરતા કારણ કે આપણે મેઇન ફંક્શનાલિટી જોવા માંગીએ છીએ. ત્યાર પછી આપણે ગ્રીડ વ્યૂ 2ને સેટ કરીશું, એટલે આપણે અહીંયા આવીને આ ગ્રીડ વ્યૂ 2માં જતા રહ્યા. અહીંયા આપણે એને ઓટો ફોર્મેટમાં જતા રહીએ, સેન્ડ એન્ડ સ્કાય લઈ લીધું, ઓકે કરી દીધું. પહેલાં આપણે ચૂઝ ડેટા સોર્સ કરવાની જરૂર પડશે, એટલે આપણે ન્યૂ ડેટા સોર્સ લઈ લીધો. અહીંયા એસક્યુએલ database લઈ ઓકે કરી દઈએ. અહીંયા કનેક્શન સ્ટ્રિંગ લઈ અને એને પણ નેક્સ્ટ કરી દઈએ. અહીંયા આપણે એક્ઝામ ટેબલ જ જોઈએ છે, એક્ઝામ ટેબલ સિલેક્ટ કર્યું. અહીંયા પણ આપણને આઈડી નથી જોઈતી, એટલે આટલા જે ફિલ્ડ છે એ બધા ફિલ્ડ આપણે લઈ લીધા. વેર ક્લોઝમાં જતા રહીશું. અહીંયા આપણે બતાવીશું કે કોલમ રોલ નંબરની ઉપર આપણને કન્ડિશન કરવી છે કે રોલ નંબર ઇક્વલ ટુ સોર્સ હોવો જોઈએ આપણો કંટ્રોલ. કંટ્રોલની અંદર કયા કંટ્રોલમાંથી આપણે લઈશું? તો કે ડિટેલ્સ વ્યૂની અંદરથી. એ વસ્તુ અહીંયા લઈ લીધી અને એડ પર ક્લિક કરી દઈશું. જેવું એડ પર ક્લિક કરીશું એટલે નીચે આ વસ્તુ આવી જશે. હવે જો તમારાથી ભૂલથી કંઈ એડ થઈ ગયું અથવા બરોબર ના સિલેક્ટ થયું હોય તો તમારે કાઢી નાખવું હોય તો આને સિલેક્ટ કરી અને રિમૂવ કરીને તમે પાછું પણ બનાવી શકો છો. અત્યારે આપણે ઓકે કરી દઈશું. અહીંયા પણ આપણે અહીંયા જો તમે એસક્યુએલ કમાન્ડ જોવા માંગો તો અહીંયા તમને આખો એસક્યુએલ કમાન્ડ દેખાય છે. આ એસક્યુએલ કમાન્ડ તમે જો એસક્યુએલની અંદર આપશો તો તમને આ જ રીતનો ડેટા જોવા મળશે. ત્યાર પછી નેક્સ્ટ પર ક્લિક આપી દઈશું અને ફિનિશ પર ક્લિક આપી દઈશું. એટલે આ વસ્તુ ફિનિશ થઈ ગઈ. ત્યાર પછી સેવ ઓલ કરી દઈશું. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું. તો હવે આપણને અહીંયા બધી માહિતી બતાવવામાં આવે છે. Relational data from SQL table આપણને અહીંયા જોવા મળે છે. પહેલું સ્ટુડન્ટ ઇન્ફોર્મેશન, ફીઝ ઇન્ફોર્મેશન અને અહીંયા નીચે તમે જોશો તો એક્ઝામ ઇન્ફોર્મેશન તમને જોવા મળે છે. અહીંયા પહેલું રોલ નંબર 101 જોવા મળે છે, અતુલ શાહ નામ છે, એની ફીઝની ડિટેલ અહીંયા આપણને જોવા મળે છે કે રોલ નંબર આપણે સિલેક્ટ કરેલો છે તેથી ખબર પડે છે આ જ રોલ નંબરનું આપણને અહીંયા જોવા મળે છે. અને એ જ રીતે એક્ઝામ જે છે એ એક્ઝામ એણે કેટલી આપી છે એ પણ અહીંયાથી આપણને જોવા મળે છે. જેવું આપણે બીજા પર ક્લિક કરીશું તો ડેટા બધો આપમેળે બદલાઈ જશે. અહીંયા નિલેશ જોશીનું આવી ગયું, અહીંયા એની ફીઝની ડિટેલ આવી ગઈ અને અહીંયા એક્ઝામની ડિટેલ આવી ગઈ. આપણે નીચે જોઈશું તો અહીંયા આપણને આ રીતના જોવા મળશે. હવે અત્યારે મેં વ્યૂ થોડોક નાનો કરેલો છે એટલા માટે આપણે કંટ્રોલ માઇનસ કરી અને હું થોડું જો વ્યૂ નાનું કરું તો તમને આખો ડેટા દેખાશે. એટલે આ રીતનું પેજ દેખાય છે. હવે 3ની ઉપર ક્લિક આપીશું તો આપણને 3 નંબરનું આ રીતના દેખાશે. એમાં એક્ઝામનો ડેટા નથી એટલે આપણને બ્લેન્ક દેખાય છે. એ જ રીતે આપણે 4 પર ક્લિક આપીશું, 5 પર ક્લિક આપીશું, અલગ અલગ પર ક્લિક આપતા જઈશું તો આપણને જે ડેટા હશે એટલો જ ડેટા બતાવશે અને જે ડેટા નહીં હોય એ નહીં બતાવે. તો આ રીતે એકબીજાની સાથે લિંક કરી શકીએ કે અહીંયા જે ડેટા દેખાતો હોય એની માહિતી અહીંયા આપણને બતાવવામાં આવે. અને આ બીજી બધી બાબતો આપણે જેમ અગાઉના એમાં જોયું એનાથી આપણે સેટ કરી શકીએ અને સીએસએસથી પણ આપણે આ બધી બાબતોની સ્ટાઇલિંગ વગેરે છે એ આપણે કરી શકીએ. પણ અત્યારે કોઈ પણ સ્ટાઇલ વગર આપણે એટલા માટે બધી મેઇન બાબતો જોઈએ છે કે જેથી આપણે સમજી શકીએ કે આપણી મેઇન ફંક્શનાલિટી શું છે. કલર વગેરે બધી બાબતો છે એ પછીથી આપણે સીએસએસથી સેટ કરી શકીએ છીએ. તો આશા છે કે તમને આ આખા એક્ઝામ્પલમાં ખબર પડી ગઈ હશે કઈ રીતે એક કરતાં વધારે ટેબલની અંદરથી પ્રાઇમરી કી અને ફોરેન કી વાપરી ડેટાને કનેક્ટ કરી શકીએ અને એક જ વેબ પેજની ઉપર જોઈ શકીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।